રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. અમુક વિસ્તારોમાં સારો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે 14, 15 અને 16 તારીખમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પણ આગળ આગાહી વિશે વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી હવામાનની આવી જાણકારી તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહે. તો 14 તારીખના રોજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. વલસાડ, છોટાઉદેપુર, પંચમહાલ, ડાંગ, તાપી, આણંદ, ખેડા, ગાંધીનગર, નર્મદા, વડોદરા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા અને પાટણમાં મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. 15 તારીખના રોજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારોમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. વલસાડ, નવસારી, સુરત, ભરૂચ અને નર્મદાના ઘણા સ્થળે સારો વરસાદ પણ પડી શકે છે. અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, જ્યારે અમુક સ્થળો પર ગાઢ વાદળો રહેશે, પરંતુ ભારે વરસાદ નહીં પડે. હવે 16 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘણા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને નર્મદાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા પડી શકે છે.